નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. શ્રી 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજ કમુબા સંકુલ ડાભલા ચોકડી માણેકપુર ખાતે શિવકથાનું ભવ્ય આયોજન થયું. આદ્યતમ સે આદ્ય કાયમ કી ઓરના ઉદ્દેશ સાથે શિવકથાનું આયોજન શિવકથા સમિતિ શ્રી 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજ તેમજ શ્રી શિવશક્તિ સેવા મંડળ મુંબઈ દ્વારા શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય પરમ પૂજ્ય શ્રી ગિરિબાપુના શ્રી મુખેથી શિવકથા તારીખ 17 નવેમ્બરથી 23 નવેમ્બર સુધી કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ શિવકથાનું શુભારંભ તારીખ 17 નવેમ્બરના રોજ પોથી યાત્રા અંબાજી મંદિર કડા મુકામેથી નીકળી કથા સ્થળે કથા શુભારંભ કરવામાં આવી. આ શિવકથાનું શુભારંભ દીપ પ્રાગટ્ય કરીને બપોરના 2 વાગે કથા પ્રારંભ કરવામાં આવી. આ શિવકથા દરરોજ બપોરના 2 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી કથાનું આયોજન કરવામાં આવ્યું. શિવકથાના શુભ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, બેચરાજી ધારાસભ્ય ડૉક્ટર સુખાજી ઠાકોર, વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, પાલનપુર ધારાસભ્ય અનિકેતનભાઈ ઠાકર, મહેસાણા જિલ્લા ભાજપ મહામંત્રી બગાજી ઠાકોર, એસકે યુનિવર્સિટી વિસનગર ચેરમેન પ્રકાશભાઈ પટેલ, પૃથ્વીરાજ હરજીવનભાઈ દેસાઈ મહેસાણા ઉપસ્થિત રહ્યા હતા. આ શિવકથા સમિતિ શ્રી 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજ તેમજ શ્રી શિવશક્તિ સેવા મંડળ દ્વારા ખૂબ સુંદર તેમજ ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આ શિવકથામાં રોજ 3000થી વધુ ભાવિક ભક્તોએ શિવકથાનો લાભ લીધો.
વિનુભાઈ છોટા રાવલ, ગામ ભાંડુ અને કાર્યકર તરીકે કામ કરું છું.
શું કહેશો, શું સંદેશ આપશો આ કથાને?
આ કથાનો સંદેશ એ છે કે જે આધ્યાત્મિક જવાનું છે એમાં શિવકથાના દ્વારા તમે મંદિરમાં જતા થાઓ એ ઉદ્દેશ સાથે મહારાજે ખૂબ સરસ સુંદર વાતો કરી અને આ જે સમિયાણું તપોભૂમિ છે એ તપોભૂમિ તપમાં શિવનું નામ લઈને અને કંઈક તપમાં વધારો થયો અને 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજ એના જે લાભાર્થી એના બાળકો જે આગળ ભણવાના છે એ લાભાર્થે મેં આ આયોજન કર્યું હતું અને એમાં પરમાત્માની કૃપાથી અમે સફળ થયા છીએ.
કથાનું આયોજન અમારા શ્રી 22 ગામ તપોધન બ્રાહ્મણ સમાજ સંચાલિત શિવશક્તિ સેવા મંડળ ટ્રસ્ટ અને શિવકથા સમિતિ એમના દ્વારા આયોજન કરવામાં આવેલું. રાવલ મહેશભાઈ ગણપતલાલ, ગામ શાહપુર.
શેનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા?
શિવકથાનું આયોજન કરવામાં આવેલું.
કેવા પ્રકારે આયોજન કરવામાં આવ્યું? કેટલા દિવસની કથાનું આયોજન કર્યું છે?
આ 7 દિવસની કથા હતી, શિવકથા, અને એના પ્રખર વક્તા આપણા આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય ગિરિબાપુ હતા.
અને શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ સંચાલિત શિવશક્તિ સેવા મંડળ અને શિવકથા સમિતિ દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવેલું હતું. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારના દિવસે આના પ્રચાર માટે થઈને શાહપુર મુકામેથી અમારા જે મહાકાળી ઉપાસક છે વિનોદભાઈ મહારાજ, એમના નિવાસસ્થાનેથી શિવરથનું અમે પ્રણાયન કર્યું, જેમાં અમે શિવલિંગ વિનોદભાઈ મહારાજ દ્વારા લાવવામાં આવેલું હતું અને આશરે 351 ગામમાં અમે આ ફરી અને કથામાં લોકોને આમંત્રિત કરવા માટે પ્રચારમાં નીકળેલા. આનો મુખ્ય ઉદ્દેશ અને ધ્યેય જે અમારી પત્રિકા પર અમે લખેલું છે, આધ્યાત્મ સે અધ્યયન કી ઓર. કથાના માધ્યમથી જે કંઈ બી અમે સેવા ઉત્પન્ન કરી શકીએ એનાથી સમાજમાં દીકરીઓને ભણતર તરફ, નબળા બાળકોને ભણતર તરફ, વયોવૃદ્ધો માટે કંઈ સેવા કરીએ એ આશયથી અમારે આ કથાનું આયોજન કરેલું હતું, જેમાં ઘણા આપણા સાંસદ શ્રી હરિભાઈ, પછી ધારાસભ્યશ્રીને ઘણા બધા આવ્યા હતા. મુખ્યમંત્રી ઋષિકેશભાઈ બી આપણા અહીંયા અમારા કથામાં ઉપસ્થિત રહ્યા હતા. અને સીજે ચાવડા સાહેબનું તો આ સીમાડો કહેવાય, કારણ કે બાપુ ડાભલાના છે, એટલે સીજે ચાવડાના આ સીમાડામાં મારી જગ્યા છે, એટલે બાપુ ખુદ પણ અહીંયા હાજર હતા અને એમણે તો એક દિવસનું ભોજન પણ અમને સમગ્ર જે કથા સાંભળવા માટે આવે એમને આપેલું. આશરે રોજના લગભગ 2500, 3000 અને છેલ્લા 2 દિવસ તો 4,500, 5,000 માણસો પણ અહીંયા સાંજે ભોજન પ્રસાદ લઈને જતા હતા.